Good morning, Mother Care. What is going on here? With us we have Mister Ravindra sir. Welcome, sir. R T O Inspector, Kheda District. So I would
જ એક છે. પોતે શરૂઆત જીઈબી દ્વારા કરી હતી, પણ સતત છેલ્લા
જી, આપનો પરિચય અને શેનું આયોજન કરવામાં આવ્યું?
નમ અચ્છા, નમસ્કાર. Myself Sonal Vyas Dave, principal of Mother Care School. આજે રોડ સેફ્ટી ડેના અંતર્ગત અમે વિચાર્યું કે આજે આપણા છોકરાઓને અવારનવાર આપણે આપણે ખાલી એક પોસ્ટર બનાવી દેતા હોઈએ છીએ અને છોકરાઓ અવેર થતા હોય છે કે અચ્છા, રોડ સેફ્ટી ડે છે, પણ why we are celebrating the road safety day, એને આજે સાચા અર્થમાં સાર્થક કર્યો આપણા રિસ્પેક્ટિવ આરટીઓ સાહેબ આર એમ ચૌધરી સર, કે જેમને એમના આટલા વર્ષોનો નિચોડ છે એ આપણી સમક્ષ રજૂ કર્યો અને જે એમના લાઈવ અનુભવો છે એ છોકરાઓ સુધી પહોંચાડ્યા, જેનાથી આજે એવું લાગે છે કે અમારા more than four hundred students એનો ફાયદો મળ્યો છે. અમારો સ્ટાફ, આખી મધર કેર ફેમિલી તરફથી હું આર એમ ચૌધરી સરનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેને સાચા અર્થમાં આજે રોડ સેફ્ટી ડે છે અને રોડ સેફ્ટી માટે કયા કયા નિયમોનું પાલન કરવું જોઈએ એનું અમને માહિતી આપી, બરોબર. એમના તરફથી આજે જે અમારી કન્વર્સેશન થઈ એ દરમિયાન અમને જાણવા મળ્યું કે એક થીમ વાન કરીને પ્રોગ્રામ સ્ટાર્ટ કરે છે કે જેમાં અત્યારે તો સ્કૂલ લેવલે આપણે પહોંચાડી શકો છો તમે મેસેજ, પણ what about the villagers? તો નાના નાના ગામડાઓમાં એ વેન થ્રુ એક સારો મેસેજ પાસ ઓન કરે છે કે જે ઇલિટરેટ પીપલ છે, જેની પાસે લેક ઓફ એજ્યુકેશનને કારણે જે માહિતી નથી મળતી, એ નાના ગામડાઓમાં પણ એ માહિતી પહોંચાડે છે. એના માટે RTO સાહેબ આર એમ ચૌધરી સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મધર કેર પરિવાર તરફથી મીડિયાના બધા સ- સદસ્યોનો પણ આભાર માનીએ છીએ કે જે આજે અમારો એક નાનો એવો પ્રોગ્રામ છે એ સામાન્ય દરેક માણસો સુધી પણ પહોંચે છે. Thank you so much.
જી, આપનો પરિચય અને કયા કાર્યક્રમનું આયોજન કરેલું છે?
અ, હું R M Chaudhary, R T O inspector, Kheda. આજરોજ અમે લોકો મધર કેર સ્કૂલમાં રોડ સેફ્ટી અવેરનેસનો એક પ્રોગ્રામ કન્ડક્ટ કર્યો, જેની અંદર સાઇન લેંગ્વેજમાં એક નાટક રજૂ થયું છે, જે ખૂબ મજાનો મેસેજ આપે છે. સાથે રમૂજી પ્રેઝન્ટેશન અને સાઇન લેંગ્વેજમાં મ્યુઝિક સાથે અવેરનેસ ક્રિએટ કરવાનો એક સુંદર મજાનો પ્રયત્ન કર્યો છે. ત્યારબાદ અ, અમે લોકોએ રોડ સેફ્ટીનો સેમિનાર સ્ટાન્ડર્ડ સિક્સથી લઈને સ્ટાન્ડર્ડ ટ્વેલ્વ સુધીના છોકરાઓનો કન્ડક્ટ કર્યો છે, જેમાં ખૂબ બહોળી સંખ્યામાં અ, છોકરાઓની હાજરી નોંધાઈ છે અને સ્કૂલનો ખૂબ સારો સપોર્ટ રહ્યો છે. તો અ, ચોક્કસ આપણે અકસ્માત નિવારણમાં એક નાનું યોગદાન આજે કર્યું છે, જે બદલ હું સ્કૂલનો અને તમામ અહીંયા મેનેજમેન્ટ સ્ટાફનો આભાર માનું છું. Thank you. જય હિન્દ, જય ભારત.